જ્યાં સૂર્યની પહેલી કિરણો સીધી મંદિરના ગર્ભગૃહ સુધી પહોંચે એવું અદ્ભુત મંદિર ગુજરાતના મોઢેરામાં આવેલું છે. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. આ મંદિર ભારતની પ્રાચીન શિલ્પકલા અને વૈજ્ઞાનિક સમજણનું ઉત્તમ ઉદાહરણ છે. આ મંદિરનું નિર્માણ ઈસવીસન હજાર છવ્વીસમાં સોલંકી વંશના મહાન રાજા ભીમદેવ પ્રથમ દ્વારા કરાવવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન સૂર્યદેવને રાજકુળના આરાધ્ય દેવ માનવામાં આવતા. મોઢેરાનું સૂર્ય મંદિર ત્રણ મુખ્ય ભાગોમાં બનેલું છે: સૂર્યકુંડ, સભામંડપ અને ગર્ભગૃહ. સૂર્યકુંડમાં એકસો આઠ નાના મંદિરો હતા અને ભક્તો અહીં સ્નાન કરીને પછી મંદિર દર્શન કરતા. આ મંદિર એવી રીતે બનાવાયું છે કે વસંત અને શરદ સમવિષુવના દિવસે સૂર્યની પહેલી કિરણો સીધી ગર્ભગૃહમાં પ્રવેશે. આ રચના દર્શાવે છે ભારતનું પ્રાચીન ખગોળશાસ્ત્ર અને વૈજ્ઞાનિક જ્ઞાન. આજે પણ મોઢેરા સૂર્ય મંદિર ખાતે મોઢેરા ડાન્સ ફેસ્ટિવલ યોજાય છે, જ્યાં ભારતીય શાસ્ત્રીય નૃત્ય મંદિરની દિવ્યતા વધારતું જોવા મળે છે. મોઢેરાનું સૂર્ય મંદિર માત્ર એક ઐતિહાસિક સ્થળ નથી, પરંતુ ભારતની આસ્થા, કલા અને વિજ્ઞાનનો અનમોલ ખજાનો છે.